ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો ઓગણપચાસ, વાયવીય સંહિતાનો ઉત્તર ભાગનો પ્રથમ દિવસ. bholenath પશુપતિ કેમ છે? શ્રેષ્ઠ કાર્ય કરનાર શ્રીકૃષ્ણ ભગવાને ધૌમ્યના મોટા ભાઈ ઉપમન્યુને કેવી રીતે પૂછ્યું હતું? સદાશિવની આજ્ઞાથી બુદ્ધિ કેવી રીતે કામ કરે છે? સદાશિવની આજ્ઞાથી ઇન્દ્રિયો કેવી રીતે કામ કરે છે? સદાશિવની આજ્ઞાથી ધન કેવી રીતે મળે છે? બધા દેવી દેવતાઓની મૂર્તિમાં કોણ છે? આજે આ બધું સાંભળીશું, તો આ કથા પૂરી સાંભળીને શેર કરજો. તવ તત્વમ ન જાનામિ કીર્દષોડસી મહેશ્વર યાદ ષોડસી મહાદેવ તાદશાય નમો નમઃ. શિવે ભક્તિઃ શિવે ભક્તિઃ શિવે ભક્તિર્ભવેત મમ, અન્યથા શરણમ નાસ્તિ શિવોડસ્તુ શરણમ મમ. હે મહેશ્વર, તમારું સ્વરૂપ અને તત્વ કેવું છે તે પણ હું જાણતો નથી. હે મહાદેવ, તમે જેવા હો તેવા તમને વારંવાર નમસ્કાર કરું છું. મારી શિવને વિશે ભક્તિ થાઓ, મારું શિવ જ શરણ થાઓ, એ સિવાય અન્ય શરણ નથી. અધ્યાય એક, શ્રી કૃષ્ણને પુત્ર પ્રાપ્તિ. મંગલાચરણ. નમઃ સમસ્ત સંસારચક્ર ભ્રમહેત્વે ગૌરી કુચતટ દ્વંદ્વ કુંકુમાંકિત વક્ષસે. સમસ્ત સંસાર ચક્રના ભમવાનું કારણ અને જેમનું વક્ષસ્થળ પાર્વતીના બંને સ્તન ઉપરના કેસરની નિશાનીવાળું છે તે સદાશિવને પ્રણામ હો. ઉક્ત્વા ભગવતો લબ્ધ પ્રસાદ મુપમન્યુના નિયમાદુત્થિતો વાયુર્મધ્યે પ્રાપ્તે દિવાકરે. સૂતજી કહે છે કે ભગવાન સદાશિવની પાસેથી ઉપમન્યુએ મેળવેલી કૃપાનું વર્ણન કરીને વાયુ સૂર્ય જ્યારે મધ્યાહનના થયા ત્યારે નિયમપૂર્વક ઉઠ્યા. તેથી નૈમિષારણ્ય વાસી તે સઘળા ઋષિઓ હવે પછી આપણે આ વિષય પૂહવો છે એવો નિશ્ચય કરી પોત પોતાનું દરરોજનું નિત્ય કર્મ પરવારી ગયા. તે પછી અગાઉની જેમ ભગવાન વાયુદેવને આવતા જોઈને તેઓ તેમની સન્મુખ પહોંચ્યા અને બેસી ગયા. તે પછી વાયુ પણ રોજના નિયમના અંતે મુનિ સભાની વચ્ચે ગોઠવેલા આસન પર આરૂઢ થયા. તેઓ કહે, આ જગત જેમની વિભૂતિ છે તે સર્વજ્ઞ અને કોઈથી પણ નહીં જીતાયેલા મહાદેવને હું શરણે જાઉં છું. એવી તેમની મંગલ વાણી સાંભળી ક્ષીણ પાપ થયેલા તે ઋષિઓ વિભૂતિઓનો વિસ્તાર સાંભળવા શ્રેષ્ઠ વચન કહે, અમે એવું સાંભળ્યું છે કે તે મુનિ ઉપમન્યુ પાસેથી શ્રીકૃષ્ણ વાસુદેવે પાશુપત વ્રતનું જ્ઞાન મેળવ્યું હતું. તે અંગે વિસ્તારથી સાંભળવાની ઈચ્છા છે. ત્યારે વાયુદેવ કહે છે કે સનાતન વિષ્ણુ પોતાની ઈચ્છાથી વાસુદેવના પુત્ર શ્રીકૃષ્ણ થયા હતા. તેમણે લોકહિતને લક્ષ્યમાં રાખીને પોતાનું આવરણ રાખ્યું હતું, કારણ કે લોકો તો ગતાનુગતિક છે. માતાઓ જેમ કરે તેમ બીજા આચરતા હોય છે. પુત્ર પ્રાપ્તિ નિમિત્તે શ્રીકૃષ્ણ ભગવાન ઉપમન્યુના આશ્રમે ગયા હતા અને ભાવથી મુનિના દર્શન કર્યા હતા. મુનિનું શરીર ભસ્મથી આચ્છાદિત હતું અને તેમના લલાટમાં ત્રિપુંડ શોભી રહ્યું હતું. તેમણે રુદ્રાક્ષની માળા ધારણ કરી હતી. તેમના માથે જટા હતી. આવા તેજસ્વી મુનિના દર્શન કરીને શ્રીકૃષ્ણ હર્ષથી રોમાંચિત થઈ ઉઠ્યા. તેમણે હાથ જોડીને સ્તુતિ કરી. તે પછી ઉપમન્યુએ તેમને પશુપતિનું શ્રેષ્ઠ જ્ઞાન આપ્યું. શ્રીકૃષ્ણને પોતાના આશ્રમે રાખી એક વર્ષ સુધી પાશુપત વ્રત કરાવ્યું. તે વખતે શિવ વ્રતધારી પશુપતિ ભક્તો નિત્ય શ્રીકૃષ્ણની સમીપે રહેતા હતા. પુત્ર પ્રાપ્તિ હેતુ શ્રીકૃષ્ણે પત્ની સહિત ગુરુ ઉપમન્યુએ બતાવેલું શિવ શિવાનું વ્રત કર્યું. તેથી એક વર્ષના અંતે ભગવાન મહાદેવ અને મા અંબિકાએ તેમને દર્શન દીધા. શ્રીકૃષ્ણએ તેમની સ્તુતિ કરી અને પુત્ર માટે વરદાન માગ્યું. શિવ શિવાની કૃપાથી જે પુત્ર પ્રાપ્ત થયો તે જાંબવતીના પુત્રનું નામ સાંબ પાડ્યું હતું. આ મુજબ શ્રીકૃષ્ણને ઉપમન્યુએ આપેલ જ્ઞાન અને પુત્રની કથા તમને ટૂંકમાં કહી. અધ્યાય બે. પાશુપત જ્ઞાન કયું ને શિવ પશુપતિ કેમ કી તત પાશુપતમ જ્ઞાનમ કથમ પશુપતિઃ શિવ કથમ ધૌમ્યાગ્રજ પૃષ્ઠ કૃષ્ણેના ક્લિષ્ટ કર્મણા. ઋષિઓ કહે, એ પાશુપત જ્ઞાન કયું છે? bholenath પશુપતિ કેમ છે? શ્રેષ્ઠ કાર્ય કરનાર શ્રીકૃષ્ણ ભગવાને ધૌમ્યના મોટા ભાઈ ઉપમન્યુને કેવી રીતે પૂછ્યું હતું? આ સઘળું તમે કહો. ત્યારે સૂતજી કહે છે કે મુનિઓની આ વિનવણીથી પ્રેરાઈને વાયુએ સદાશિવનું સ્મરણ કરીને કહેવાની શરૂઆત કરી. વાયુદેવ કહે છે કે હે જ્ઞાની મુનિઓ, અગાઉ એક ટાણે મંદરાચલ પર્વત ઉપર સદાશિવે જ્ઞાન દેવી પાર્વતીને કહી સંભળાવ્યું હતું. તે જ જ્ઞાનનો ઉપદેશ ઉપમન્યુએ શ્રીકૃષ્ણને કર્યો હતો. તે તમે સાવધાન થઈને તે સાંભળો. બ્રહ્મદેવથી માંડીને થુંબડા સુધીના સઘળા જીવો સદાશિવના પશુ કહેવાય છે, કેમ કે તે બધા સંસારને વશ થઈને વર્તી રહ્યા છે. તે સર્વના પતિ હોવાથી દેવાધિદેવ શિવ પશુપતિ કહેવાય છે. તે પશુપતિને જો ભક્તિ કરીને ઉપાસ્યા હોય તો તે પશુને પાશથી છોડાવે છે. પાશ એ માયા છે અને જે ચોવીસ તત્વો ગણાવાય છે તે સઘળા માયાના જ કર્મો છે. તેમજ વિષયોને પણ પાશ કહ્યા છે. સદાશિવની આજ્ઞાથી જ પ્રકૃતિ પર તત્વને એટલે કે બુદ્ધિને ઉત્પન્ન કરે છે. બુદ્ધિ અહંકારને અને અહંકાર અગિયાર ઇન્દ્રિયોને તથા પાંચ તન્માત્રાઓને ઉત્પન્ન કરે છે. સદાશિવની આજ્ઞાથી પંચ તન્માત્રાઓ પંચભૂતોને સર્જે છે. આ મહાભૂતો સર્વ પ્રાણીઓના શરીરની રચના કરે છે. સદાશિવની આજ્ઞાથી ઇન્દ્રિયો પોતાના અલગ અલગ વિષયો ગ્રહણ કરે છે, બીજા વિષયોને ગ્રહણ કરતી નથી, કેમ કે bholenath ની આજ્ઞા જ બળકટ હોય છે. તેની આજ્ઞાથી આકાશ બધાને અવકાશ આપે છે, વાયુ પ્રાણરૂપ વિચરે છે, અગ્નિ ખાધેલું પચાવે છે, તેમજ પૃથ્વી જગતને ધારણ કરી રહી છે. સદાશિવની આજ્ઞાથી ઇન્દ્ર દેવોનું રક્ષણ કરે છે, કુબેર ધન આપે છે, બ્રહ્મા સઘળું સર્જે છે અને કાળ સર્વનો નાશ કરે છે. શિવ પોતે જ કાળના પણ કાળ છે. તેમના શાસનથી સૂર્ય આકાશમાંથી મેઘ વરસાવે છે. આ જગતમાં જે કંઈ છે, જે કંઈક દેખાય છે, જે કંઈ સંભળાય છે, તે સઘળું સદાશિવની આજ્ઞામાં રહી વર્તે છે. હવે ઉપમન્યુ કહે છે કે હે કૃષ્ણ, સદાશિવનું ચરિત્ર અતિ આશ્ચર્યજનક છે. વેદોના મુખેથી સાંભળેલો એક પ્રસંગ તમને કહું છું, તે સાંભળો. એકવાર અસુરો સાથેના યુદ્ધમાં દેવોની જીત થઈ, ત્યારે બધા દેવો વિવાદ ચઢ્યા. ઇન્દ્ર કહે, હું મોટો વિજેતા છું. બીજા દેવો કહે, અમારાથી જ યુદ્ધ જીતાયું છે. છેવટે શિવ સામે આવ્યા. શિવ કહે, કોણ જીત્યું છે તેની હમણાં ખબર પડશે. તેમણે તણખલું મૂક્યું. એ તણખલા પર ઇન્દ્રએ પ્રહાર કર્યો. તણખલું જેમ હતું તેમ પડ્યું રહ્યું હતું. બીજા દેવો તણખલાને ખસેડવા પ્રયત્ન કરી રહ્યા. તણખલું તસુભાર પણ ખસ્યું નહીં. બધા દેવો પેલા તણખલા પર શક્તિ અજમાવવા માંડ્યા તો પણ કંઈ ફેર પડ્યો નહીં. પણ પ્રલયકાળ ફાટી નીકળ્યો. વાયુ ફૂંકાવાથી સમુદ્ર ખળભળી ઉઠ્યો. ત્યારે ઇન્દ્ર યક્ષને પૂછે છે, તમે કોણ છો? તે યક્ષ ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. તેમની જગ્યાએ દિવ્ય શણગારવાળા દેવી હૈમવતી એટલે કે પાર્વતી ઊભા હતા. ઇન્દ્ર આદિ દેવો દેવીને વંદન કરી રહ્યા અને કહે, આ યક્ષ કોણ હતો? દેવી ઉત્તર આપતા કહે, તે યક્ષને જાણવાની તમારી શક્તિ નથી.
સર્વને નિયમમાં રાખનાર એ સદાશિવ પોતે જ વિશ્વને સર્જે છે, રમાડે છે અને સહારે છે. આમ કહીને દેવી પણ અદૃશ્ય બની ગયા. વિસ્મય પામેલા દેવો શિવનો મહિમા ગાઈ આનંદથી પોતપોતાના સ્થાને ગયા. ઇત્યુક્ત્વા સા મહાદેવી તત્રૈવાંતર્ધીયત. દેવાશ્ચ વિસ્મિતાઃ સર્વે તા પ્રણમ્ય દિવમ યયુ. અધ્યાય ત્રણ થી ઓગણચાલીસ. સર્વવ્યાપક શિવ તત્વજ્ઞાન પૂજન કાર્ય, સર્વ મૂર્તિઓ રૂપે શિવની વ્યાપ્તિ. શૃણુ કૃષ્ણ મહેશસ્ય શિવસ્ય પરમાત્મના મુતમિબિસ્તનુ કૃત્ન જગદે ચરાચરમ. ઉપમન્યુ કહે છે કે હે વંદનીય કૃષ્ણ, સદાશિવ પરમાત્મા શિવના મૂર્તિ સ્વરૂપો વડે આખું સ્થાવર જંગમ જગત વ્યાપ્ત છે, તે તમે સાંભળો. એ શંકર પોતાની મૂર્તિઓ વડે આ સર્વમાં વ્યાપી રહ્યા છે. તેમનું સ્વરૂપ પામી શકાતું નથી. સદાશિવની પાંચ મૂર્તિઓ છે, જેને ઈશાન, પુરુષ, અઘોર, વામદેવ અને સદ્યોજાત નામે ઓળખાય છે. જ્ઞાની લોકો જાણે છે કે સદાશિવની જે ઈશાન મૂર્તિ છે તે શ્રોત્ર, વાણી, શબ્દ અને વ્યાપક આકાશનું નિયંત્રણ કરે છે. પુરુષ નામની મૂર્તિ ત્વચા, હાથ, સ્પર્શ અને વાયુને સંભાળે છે. અઘોર મૂર્તિના વશમાં ચક્ષુ, પગ, રૂપ અને અગ્નિ રહે છે. વામદેવ મૂર્તિ જીભ, ગુદા, બે સ અને જળ ઉપર નિયમન કરે છે, જ્યારે સદ્યોજાત મૂર્તિ પ્રાણ, લિંગ, ગંધ અને પૃથ્વીની ઈશ્વરી શક્તિ છે તેમ માનવું. પોતાનું કલ્યાણ ઈચ્છનાર માનવીઓએ સદાશિવની આ પાંચ મૂર્તિઓને ખૂબ જ કાળજીથી વંદન કરવું. આ જગત આખું માળાના દોરામાં પરોવાયેલા મણકાઓની જેમ આઠ મૂર્તિઓમાં પરોવાયેલું છે તેમ વિદ્વાનો કહે છે, તે વાત ચોક્કસ છે. શર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ આ આઠ મૂર્તિઓ ખૂબ જ પ્રખ્યાત છે. સ્થાવર જંગમ જગતને પૃથ્વી સ્વરૂપે જે ધારણ કરે છે તે સદાશિવની શર્વ નામની મૂર્તિ છે. તેજોમય મૂર્તિને રુદ્ર કહી છે. વાયુ સ્વરૂપે જે ચેષ્ટા કરાવે છે તે શિવની ઉગ્ર મૂર્તિ છે. સર્વને અવકાશ આપતી અવકાશ મૂર્તિને ભીમ કહેવાય છે. જીવોના સંસારરૂપી બંધન કાપનારી મૂર્તિ આત્મ સ્વરૂપે રહેલી પશુપતિ નામે જાણવી. સૂર્યના નામે જગતને પ્રકાશમાન કરતી મૂર્તિ તે ઈશાન નામની છે અને અમૃતમય કિરણોવાળો ચાંદો વિશ્વને પોષી રહ્યો છે તે મહાદેવ નામની મૂર્તિ જાણવી. આ ઉપરથી જણાશે અને સમજાશે કે સમગ્ર જગતમાં સદાશિવ વ્યાપ્ત છે.
શિવનું પૂજન કરવાથી માનવ સુખદાયી બને છે. માનવ શિવભક્તિથી પુષ્ટ બને છે. આ રીતે સમગ્ર પરિવાર કુટુંબ શિવભક્તિથી સુખદાયી બને છે. આઠ મૂર્તિરૂપે સર્વત્ર રહેલા શિવનું સર્વએ ભજન પૂજન કરવું, કેમ કે તે રુદ્ર જ સર્વનું કલ્યાણ કરનાર છે. અષ્ટમૂર્ત્યાત્મના વિશ્વમ દિષ્ઠાય સ્થિતમ શિવમ ભજસ્ય સર્વભાવેન રુદ્રમ પરમકારણમ. ગૌરી શંકર વિભૂતિયોગ આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.